का दर्श करा दे, मैं कैलाश से आया। ओ ना सहिए ते दौलत दुनिया और न कंचन माया, अपने गोपाल का दर्श करा दे, मैं कैलाश से आया। के रमता जोगी आया, जशोदा के घर आया। ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ। ओ पंच बेर परिक्रमा करके सिंगी नाद बजायो, सूरदास बलिहारी कन्हैया जुग जुग जिए तेरो जायो। पंच बेर परिक्रमा करके सिंगी नाद बजायो, सूरदास बलिहारी जशोदा जुग जुग जिए तेरो जायो। नगर में जोगी आया, जशोदा के घर आया। जोगी जोगी रे जोगी नगरी में जोगी आया, नगर में जोगी आया। ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, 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 भोलेनाथ महादेव, महादेव, महादेव।
જય હો. આવા ભગવાન ભોળાનાથ આવ્યા છે. યશોદા કે આ કોને લઈને આવ્યો, જેના ગળામાં સર્પ મુંડની માળાઓ જટાધારિયા જોઈ આ મારો લાલો ડરી જાય કેવો. અને બાર ચીપિયો નાખીને ભગવાન તો ન્યા જ બેઠા હો. એક જ જીદ કે લાલાના દર્શન કરાવો તો જ જાઉં છું.
અને મહાદેવ ભગવાન આજે કહે કે હે લાલા, તને જોવા આવ્યો છું. અને ત્યાં તો લાલાએ રડવાનું ચાલુ કર્યું. અંદર કોઈના હાથમાં ન રહ્યો. કેટલા પ્રયત્ન કરે લાલાને છાના રાખવાના, પણ લાલો આજે શાંત ન થયો. ત્યાં તો યશોદાને ઓલી ગોપી કહે કે આ જે આવ્યા છે ને, જે ઓલા બાવા જેવા, લાઈને એને પૂછ્યા હોય, એને કઈ આવડતું હોય તો આવા કઈ મંત્ર શાંત કરવાના. અને ગયા બહાર પૂછવા, તમને કઈ આવડે છે? એ કે આવા જ બધું આવડે છે, લઈ આવો એ કે. અને લાવ્યા હો લાલા. અને જેવો હાથમાં લીધો, લાલો થયો શાંત હો. અને ત્યાં તો લાલાએ આમ સર્પને પકડ્યો. વ્રજ લીલામાં કથા છે, વ્રજ લીલાની કથા છે, ભાગવતમાં ઉલ્લેખ નથી, પણ વ્રજ લીલાની અંદર કહે છે કે ભગવાન આમ સર્પને પકડ્યો અને આજે લાલો શાંત થયો. પ્રતિક્રમા કરી અને ભગવાન કૈલાસ તરફ ગયા છે. આવા મહાદેવે પણ દર્શન કર્યા. આ બાજુ રાજા પરીક્ષિત પૂછે, એન એનાવતારેણ ભગવાન હરિરીશ્વર કરોતિ કર્ણરમ્યાણી મનોજ્ઞાની પ્રભો. હે ગુરુ મહારાજ, મને કૃષ્ણને લીલાઓ બતાવો. આ એક લીલા મેં સાંભળી ત્યાં મારા હૃદયના તમામ ગ્રંથિઓનું ભેદન થયું છે. ભગવાનની છઠ્ઠી પૂરી થઈ, પરમાત્માના એકસો ને આઠ દિવસ આજે પરિપૂર્ણ થયા છે. એવું ત્યારબાદ સાડા ત્રણ મહિનાના આજે ભગવાન થયા. અને નિયમ એવો છે કે સાડા ત્રણ મહિના થાય એટલે પડખું ફેરવે. હું હવે તો બધું નથી રહ્યું આવું, પણ આ હતું શાસ્ત્રમાં. સાડા ત્રણ મહિના થાય એટલે પડખું ફેરવાનો નિયમ હોય. હું અને આપણામાં એક સંસ્કાર છે, નિષ્ક્રમણ સંસ્કાર, હું જેમાં પહેલી વાર ઘરની બહાર બાળકને લઈ જવાનો નિયમ હોય અને ભગવાનના મંદિરે લઈ જાય. હું પણ હવે તો જન્મ જ હોસ્પિટલમાં હોય એટલે ક્યાંથી બહાર કાઢે હું, અને બહાર જ આટા મારતો હોય છોકરો. હું પણ પેલા એવું હતું કે ઘરની અંદર સાડા ત્રણ મહિના પૂરા થાય ત્યાં સુધી બહાર ન કાઢતા બાળકોને, કારણ કે બેક્ટેરિયાઓ હોય બહારના, કોઈ જીવજંતુ એને લાગે તો બીમાર પડે. અને આમ પહેલી વાર તેને મંદિરે લઈ જાય અને ભગવાનના દર્શન કરાવે, કારણ કે ભગવાનના પેલા દર્શન કરાવે પેલા ભગવાનને જોવે. હું જગતને જોયા પેલા જો ભગવાનને બાળક જોવે તો જીવનની અંદર પરમાત્મામય એનું જીવન બને. આવો ભાવ આપણા સંસ્કારોમાં હતો.
અને સોળ સંસ્કારો આપણે ત્યાં હતા હો. અને હવે એક સંસ્કાર ખાલી રહ્યો, સીમંત સંસ્કારો. આ એક સંસ્કાર બાકી છે હવે, અને એક છેલ્લે અંત્યથી સંસ્કાર કરી હું જાય તે. સંસ્કારોને હું ને તમે ભૂલ્યા છે. આજના સમયમાં સંસ્કારોની જરૂર છે. બાળકની ઉપર એના ગુણનો પ્રભાવ પડે છે. અન્ન પ્રાશન સંસ્કાર આવતો આપણામાં, અન્ન ખવડાવવા. છ પ્રકારના રસ એ બાળકને ખવડાવવામાં આવતા, અને આજે એ સંસ્કાર વયો ગયો. એ છ પ્રકારના બાળક એ રસને ગ્રહણ કરે તો એ બાળક ભવિષ્યની અંદર આજે અમને કહેવામાં સાંભળવા મળે કે આ બાળક ખાતો નથી કંઈ. હું એનું મુખ્ય કારણ એ છે કે જો એને છ પ્રકારના રસ એને ચખાડવામાં આવ્યા હોય તો એ બાળકને ક્યારે કહેવું ન પડે કે ભાઈ રોટલી ન ખા, આ ન ખા, એ બધું ખાયો, કડવું આપો ને તોય પી જાય. એમ શ્રીમંત સંસ્કાર થાય. બાળકને માથે મોરનું પીછું અને ઉમરાળું ઝાડ ફેરવવામાં આવું. આવા સંસ્કારો કર્ણ વેદ સંસ્કાર, કાન વિધાવાના સંસ્કારો હતા. ત્રણ વર્ષનો હોય આને આવા સંસ્કારો પડતા હતા. અને બને ત્યાં સુધી તો સોળ સંસ્કાર હરેક જીવોએ કરવા જોઈએ. અને એકસો આઠમા દિવસે ફરીવાર રોહિણી નામનું નક્ષત્ર આવ્યું. આખા ગામમાં આજે ઉત્સવ થવાનો છે ફરીવાર. જેવું જન્મ નક્ષત્ર ફરીવાર આવ્યું, ત્રણ માસ પછી ફરીવાર ઉત્સવ આજે નંદ બાબા કે કરવાનું છે. અને ઉત્સવની અંદર પાંચ વસ્તુ જોઈએ હું તો ઉત્સવ થાય, અને એને જ ઉત્સવ કહેવાય જેમાં પાંચ વસ્તુ હોય ને એને. એમાં ખાન એટલે ખાવાનું, પાન એટલે પીવાનું છાશ, અને ગાન એટલે ગાવાનું, અને તાન એટલે નૃત્ય, અને પાંચમું દાન. આને જ ઉત્સવ કહેવાય. હું આયા અમે પણ કાંઈ નહોતું ધાર્યું એટલું અહીંયા દાન આવ્યું. હું આપણો ઉત્સવ નહોતી અમને ખબર કે કેટલી અહીંયા રસોઈઓ આવશે, છતાંય પણ અહીંયા બધી રસોઈઓ આવી ગઈ. અહીંયા દાન થયું, અહીંયા ગાન થયું, અહીંયા નૃત્ય થયું, એટલે આપણો આ નંદ ઉત્સવ થયો આખો. અને મારે તો યાદ કરવા પડ્યો, ઘણા અહીંયા રત્નો બધાએ સાથ આપ્યો, કેટલા ગામના વ્યક્તિઓ સાથે જોડાણા. હું સુરેશભાઈ ને ઘણા વ્યક્તિઓ સાથે.
અનેક વ્યક્તિઓ એની સાથે જોડાય ને એક એક વ્યક્તિ મુકાભાઈ, આપણે પાછળ એક ભાઈ બેઠા જો, હા ગોવિંદભાઈ, આ છોકરા આપણા, હા એ પણ જોડાણા હો હારું હાર. એક એક વ્યક્તિઓ જોડાણા હોય કે દાદા કથા કરો તમ તાર, અમે બેઠા છે હું. હા, એક એક વ્યક્તિનો મોટો ભાગ છે આમાં. એક એક આ માંડવાના થાંભલાઓ બન્યા હો બધા. કે દાદા અમે બેઠા તમતાર, તમે કાર્ય કરો તમ તારું. અને એક સમય તો એવો મારો પપ્પા કહે કે મારે કઈ કરવું જ નથી હો. હા, એ કે આ રસોઈ બસોઈ આપણે કઈ કરવી નથી આ ઉત્સવમાં હો. ત્યાં તો આ ચાર પાંચ ભાઈઓ આવ્યા, દાદા કે બધું અમે સંભાળી લેવું હો. એમ આ પાંચનો સંગ થાય અને ઉત્સવ કહેવાય હું. અને ત્યારે જ આપણું કાર્ય દેદીપ્યમાન બને છે. પાંચ પ્રકારના ઉત્સવ થઈ આખા ગામને આમંત્રણ આપ્યું છે, આખું ગામ આવ્યું છે. લાલાને આજે ગાડા નીચે સુવડાવ્યા, કપડું બાંધ્યું અને તેની નીચે સુવડાવ્યા. અને ત્યાં ગાડામાં માખણ, છાશ, ઘી આ સમસ્ત ભરેલું છે આ ગાડામાં. અને આ બાજુ ઉત્સવ ચાલુ થયો અને સમસ્ત ગોપીઓ આજે રાસ લીલામાં પડી છે.
એ બહુ કંદડે છે કાનો રે માતાજી તારો, બહુ કંદડે છે કાનો.
બધું ભાન ભૂલી ગઈ હો ગોપીઓ આજે.
બહુ કંદડે છે કાનો રે માતાજી તારો, બહુ કંદડે છે કાનો.
બહુ કંદડે છે લાલો જશોદા તારો, બહુ કંદડે છે લાલો.
સુતેલા છોકરાને આવીને જગાડે, સુતેલા છોકરાને, ઓ સુતેલા છોકરાને આવીને જગાડે, સુતેલા
છોકરાને આવીને જગાડે.
એ તો એ તો સીટિયા ભરે સાનો, સીટિયા ભરે સાનો સાનો રે માતાજી તારો, બહુ કંદડે છે કાનો, બહુ કંદડે.
છે કાનો રે જશોદા તારો બહુ કંદડે છે, બહુ કંદડે છે, બહુ કંદડે છે. અને આ બાજુ પરમાત્માને ત્યાં સુડાવ્યા. અને આજે આ ત્રિભુવનનો નાથ કહે કે મારો જ ઉત્સવ ને હું જેમાં નહીં. ન્યા તો ગોપીઓ આનંદ કરે, આ બાજુ પરમાત્મા એકલા છે. અને આપણા મહાપ્રભુજી તો બાલકૃષ્ણની પૂજા બતાવી. ભગવાનને વાઘા પહેરાવીએ, ભગવાનને ભોગ લગાવીએ. અને કેવું પાછું શિયાળો હોય પરમ વૈષ્ણવ તો ભગવાનને બહુ ટાઢું નહીં અને બહુ ગરમ નહીં હો. હા, અમારા પ્રમાણે આ ઠાકોરજી એ સુપરસ્ટાર છે હો. હા, સુપરસ્ટાર આ ભગવાન છે હો. બાકી બધાય તો હોય સ્ટાર, પણ આ સુપરસ્ટાર, આને કોઈ નબળી વસ્તુ હાલે નહીં. બાકી બધાયને હાલે હો. શિવના મંદિરમાં જાઓ, કોઈ આપણો બાળક હોય, કોઈ નંદી ઉપર ચડી જાય હો. કોઈ ભગવાનના ગળાનો આમ સર્પ ઉપાડીને ભાગતું હોય હો. પણ આ પરમાત્માનું એક દેવ મંદિર એવું છે કે ત્યાં નબળું હાલે જ નહીં. અને પરમ વિષ્ણુ, અમે તો ઘણીવાર જાતા હોય ને કોઈના ઘરે તો નાનું એસી મુકાવું ભગવાન કે અમારા ઠાકોરજીને ગરમી થાવી ન જોઈએ. આવું પરમાત્મા પરમ ચેતના છે. આવા મહાપ્રભુજી બાલકૃષ્ણની પૂજા બતાવી છે. ગમે તેવો પણ માણસ દુખી હોય છતાંય પણ એની પૂજા કરે છે. અને હરેકના ઘરે લાલો હોવો જોઈએ હો. હા, પછી ભલે આપણે ગમે એમાં હોય, પછી રામાપીરને માનતા હોય કે કોઈ વૈષ્ણવ હોય કે કોઈ સ્વામિનારાયણને માને, કોઈ માતાજીને માને, પણ કારક એને જોવું ને તો આપને જાગશે હો અંદરથી. કારક એ ઠાકરને આપણે જોઈએ તો આપને એક દિવસ એમ થાય કે મારે પૂજા કરવી છે હો. આવું પરમાત્મા છે. સર્વ ઉપર કૃપા કરવા વાળો જગતનો નાથ છે. સર્વ એની પૂજાઓ કરે છે. અને આ બાજુ મામાનો નિયમ હોય ને, બેનના ઘરે દીકરો થાય એટલે રમકડા મોકલે હું. હા, એક એક પછી રમકડા મોકલા કરે હું. હા, કારણ કે મામાનો નિયમ હરખમાં હોય હું. એક રમકડું જાય બીજું મોકલે, બીજું હોય ત્રીજું મોકલા જ કરે હું મામા. આ બાજુ મામા એક રમકડું મોકલું. પેલી તો પૂતના મોકલી હતી, આવે ઢીંગલી મોકલી હું પેલા, હા હવે ભગવાન ગાડું મોકલશે હું, હા ભાણા હાટું. આ બાજુ હવે શકટાસુરને મોકલ્યું, ગાડું બની ત્યાં ગયો છે. આ કોણ હતો? હિરણ્યાક્ષનો પુત્ર હતો આ શકટાસુર. તેનું નામ ઉત્ક્રચ છે અને બળવાન હતો. એક દિવસ લોમશ ઋષિના આશ્રમમાં ગયો, બધા વૃક્ષોને કચડી નાખ્યા અને શ્રાપ મળ્યો કે જા તું ગાડું બની જા હું અને દેહ વગરનો થા હું. એટલે આજે આ ગાડું બન્યો છે. અને લાલાએ સેજ પગ ઊંચો કરી અને ગાડાને એવું પાટું માર્યું ને ત્યાં તો આ શકટાસુર ગયો. એ જ ક્ષણે એને ભગવાને મોક્ષ આપ્યો છે. આવો લાલો. અને આ બાજુ જશોદા લાલાને આ પગ અડાડ્યો ઘણાએ જોયું છે બાળકોએ. અને વલ્લભાચાર્ય આપણા કે શા માટે દહીં દૂધ ઘી પડી ગયું? તેનું કારણ ભોગ હંમેશા ભગવાનની સામે હોય, ભગવાનની ઉપર ન હોય. હા, ઘણા ભગવાનની પાછળ ધરાવે નહીં, પરમાત્માની ઉપર ભોગ ન હોય. હંમેશા ભોગ ભગવાનની સામે રાખો તો જ ભગવાન ગ્રહણ કરે. પણ આ તો બધા ભાન ભૂલ્યા હતા. હું હા, એવા કૃષ્ણમાં તન્મય થઈ અને રાસ કરે છે. પણ આપણા પ્રભુજી કહે કે ઈશ્વરને ભોગ ધરાવો તો સામે ધરાવો. મનમાં એમ હોય કે ભગવાન ખાય કે નહીં, પણ ઈશ્વરને સામે ધરાવો એટલે ભગવાન લે લે લે. આજે પણ ભગવાન ભોગ અર્પણ કરો એટલે ભગવાન આવે છે. અને પરમાત્માએ આ ભોગ ગ્રહણ કર્યો એટલા માટે ભગવાને પગ માર્યો છે. પિતૃઓની પાછળ જીવતા હોય કે મૃત્યુ પામેલા, આપણે તો બધા એવું જ સમજીએ એની પાછળ કથા છે, પણ જીવતા હાટું આ કથા છે. હું પરમાત્મા કૃષ્ણ કહે છે કાળનું ભય વહી જાય. હું પરીક્ષિતને કહે છે કે તને સાત દિવસમાં આમનમ ભય વહી જાય. હું આ ભગવાનની તું કથા સાંભળે જીવનમાં તું નિર્ભયમ સત્વ સંશુદ્ધિ, તારામાં નિર્ભયતા આવી જાય. સાત દિવસ આ કથાને સાંભળીએ તો મોહનો નાશ થાય અને મુક્તિ મળી જાય. હું આમ મોક્ષ પછી લેવાની જરૂર પડે નહીં. વાર ઉત્પાત થાય, બ્રાહ્મણોને આજે બોલાવ્યા છે. હું આ બધું જોયું ને, પૂતના આવી, શકટાસુર આવ્યો, એટલે આજે નંદ બાબાને એમ થાય કે ચાલો બ્રાહ્મણોને બોલાવીએ. બ્રાહ્મણોને બોલાવી અને ગ્રહ શાંતિ નામનો યજ્ઞ કર્યો છે. બ્રાહ્મણો આવ્યા, આશીર્વાદ આપ્યા છે. પણ બ્રાહ્મણો કેવા છે? ત્રિકાલ સંધ્યા કરતા બ્રાહ્મણો આવ્યા છે.
આજે ઘણીવાર માણસો બ્રાહ્મણોનું અપમાન કરી નાખ્યું હું કે હે ભૂદેવ, નો કહેવાના શબ્દ કહે, પણ ક્યારેક એ ત્રિકાલ સંધ્યા કરતો બ્રાહ્મણ જો સામે મળી ગયો અને મનમાંથી કદાચ જો એવો શબ્દ નીકળી ગયો ને તો ન્યાન ન્યાન આ જગતમાં પતનો થઈ ગયા છો બધે. આ બ્રાહ્મણોને બોલાવ્યા, પણ કેવા બ્રાહ્મણના આશીર્વાદ સત્ય થાય એ લખ્યું છે હો. ત્રિકાલ સંધ્યા કરતા હોય એ બ્રાહ્મણના આશીર્વાદ સત્ય થાય. પછી હવે નાવો નાતા પણ ન હોય હવારની અંદર ઉઠીને, પછી આપણે એમ કહીએ કે આ બ્રાહ્મણના આશીર્વાદ તો એના સફળ ન થાય હો. હા, નિત્ય ઉઠી મંદિરે જાતો હોય, પૂજા કરતો હોય, અને આવા બ્રાહ્મણોના આશીર્વાદ સત્ય થાય છે. ગુરુ બાપાને પગે લાગુ, ઘણા એમ જાતા હોય ને દૂરથી, ગુરુ બાપા પગે લાગુ, તો શાસ્ત્ર કે એવા પગે લાગેલા માન્ય ગણાતા નથી. પગે લાગવાની પરંપરાઓ આજે ભૂલ્યા છે એવું આપણે બધા કેમ પગે લાગવું એ પણ ભૂલ્યા છે. શાસ્ત્ર આપને શીખવાડે છે, પગે લાગવું હોય તો બે હાથ નમાવી મસ્તક ચરણોમાં અડાડવું પડે તો પગે લગવ્યું ગણાય. ઘણા ઊભા ઊભા ત્યાંથી હાથ ઊંચા કરે, પગે લાગ્યો તો શાસ્ત્ર કે પગે તમારું ગણાતું નથી. કોઈ જળમાં ઊભો હોય ત્યાંથી પગે લાગે, ગાડી પર ચાલતો ત્યાંથી પગે લાગે, તો શાસ્ત્રમાં નિયમ છે આ પગે લાગેલા તમારા ગણાતા નથી. નીચે આવી પરમાત્માના ચરણમાં ફોનમાં પગે લાગ્યા છે. હવે તો ફોનમાં આવી ગયું, પગે લાગુ હું હા પાય લાગુ.
પાય લાગુ એમ.
તો આ બધા ગણાતા નથી, શાસ્ત્રમાં કીધું છે. આવી સામે ઊભા રહી અને આજના યુવાના તમે જોતા હોય સુરતમાં આ બધું આ ભણે પછી અમને બધું યાદ આવ્યું. આ યુવા પેઢીને જોઈને આમ ગોઠણે અડે હો, ગોઠણે અડે પગે લાગે હું, એટલે અમને એમ થાય કે હવે વડીલોના ગોઠણ ક્યાં ને એટલે લાગતા હશે હું કે ને હવે આ વાન હાથાય પકડ્યા છે અમને હું હવે. તો એમ ભૂલ્યા પરંપરાઓ સંસ્કારોની ભૂલ્યા છે. આજના સંદર્ભમાં કથાઓની વધારે જરૂર છે હો. હા, આજના સંદર્ભની અંદર પેલા કરતા પણ વધારે કથાઓની જરૂર છે. પહેલાના સમયમાં તો નહોતી, પણ આજે આની વધારે જરૂરિયાતો પડી છે. આ પારાયણોની વધારે જરૂરિયાત છે, કારણ કે આજે સમૃદ્ધ થઈ આપણે બધા હું. અને પહેલાનો તો સમય એવો હતો કે ક્યાંક એકાદા ગામમાં પારાયણું થતી અને આપને હરખ હતો, દોડી દોડીને સાંભળવા જતા હું. સર્વ સમૃદ્ધ બન્યા. આજના સંદર્ભની અંદર હું કહું છું કે વધારે આની જરૂરિયાત છે આજની પેઢીઓ માટે. આજે ગીતા રૂપી ગ્રંથની જરૂર છે, રામાયણની જરૂર છે, શિક્ષાપત્રીના વચનોની જરૂર છે, એક એક શ્લોકની જરૂર છે.
અને મને તો યાદ આવ્યો ઘનશ્યામ મહારાજ, જ્યારે પાંચસો શિષ્યને હારે લઈને જાતા ને, કોઈ પણ વ્યક્તિના ઘરે બેસે એટલે એક જ એના શિષ્યોને આજ્ઞા કરે કે જાઓ તમે વિષ્ણુ સહસ્ત્રના પાઠ ચાલુ કરી દો. હું એક હારે પાંચસો જણા વિષ્ણુ સહસ્ત્રના પાઠ બોલતા હોય. હું યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધના વિમુચ્યતે નમઃ તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. એક હારે પાંચસો વ્યક્તિઓ ભગવાનના એક એક હજાર નામ બોલે ઘરમાં. આ સંતોએ આપને આજ બતાવ્યું ભગવાનનું નામ. એમ પરમાત્માને આજે આશીર્વાદ એવા બ્રાહ્મણોના સત્ય થાય કે જે ત્રિકાલ સંધ્યાઓ કરતા હોય, પરમાત્માનું યજન કરતા હોય, આશીર્વાદ દીધા છે. અને આ લોક આખો જ આ જગતની અંદર પરમાત્મા છે, સર્વમ જગ્યાએ પરમાત્માનું વાસ છે. અને આખી જગ્યાએ જ્યાં પણ જો ત્યાં હરિ છે. આમ શિવજી ભજન કરે રામનું, રામ શિવજીનું ભજન કરે છે. અને આ બાજુ કાનો
વેશધારી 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 રે જોયા જોગી રે ભોળોનાથ, વેશધારી રે જોયા જોગી રે ભોળાનાથ વેશધારી. વેશધારી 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 રે જોયા જોગી રે ભોળાનાથ, વેશધારી રે જોયા જોગી રે ભોળાનાથ વેશધારી. રામ ભક્ત એના ને ઈ ભક્ત રામના, હે રામ ભક્ત એના ને ઈ ભક્ત રામના. એ એણે લીલા કીધી છે બહુ ભારી, જોયા રે જોયા જોગી રે ભોળાનાથ વેશધારી રે જોયા જોગી રે ભોળાનાથ વેશધારી. વેશધારી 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 રે જોયા જોગી રે ભોળાનાથ વેશધારી રે ગયા જોગી રે ભોળાનાથ વેશધારી રે ગયા, જોગી રે ભોળાનાથ વેશધારી.
પરમાત્મા ત્રિકાલ સંધ્યા કરતાઓના આશીર્વાદ સત્ય થાય. મને એક પ્રસંગ યાદ આવ્યો. એક ટ્રેનનો ડબ્બો હતો. હું આ ડબ્બાની અંદર એક સુરદાસ નીકળ્યો હું અને આ ડબ્બામાં એક માણસ બેઠો હતો અને સુરદાસ માંગવા માટે નીકળ્યા હું અને પરમાત્માનું કીર્તન કરતા હતા, શિવની આરાધના કરતા કરતા નીકળ્યા અને એક માણસ એમાં બેઠો અને મોઢામાં પાન નાખીને ચાવતો હતો. એટલે એણે સો રૂપિયાની નોટ લઈ અને સુરદાસને આપી. હું સુરદાસને આપી એટલે આ ભાઈએ તો મોઢામાં પાન ખાધું ને બોલી ન કે પણ કીધું કે આ આપી જોઈએ કે ઓલાનું. એની નોટ આપી. ત્યાં નીચે બેઠેલો એક માણસ હતો, હું એ બોલ્યો હવે કે સુરદાસે એટલા બધાને આશીર્વાદ આપ્યા કે જા, તારા કુળની અંદર બધાય સારા થાય, તારા બાળકો ભણે, હોશિયાર બને, ધનવાળા બને, પુત્રવાળા બને. ત્યાં નીચે બેઠેલો માણસ બોલ્યો કે હવે સો રૂપિયાની નોટ તો ઓલાય નહીં, પણ મને હાથમાં આપી મેં આપી હું. અને ત્યાં સુરદાસ હોય ને એને કાન પ્રબળ હોય. હા, એને કાન હારા પાસે ભગવાન આપે. હું જે સાંભળી ગયા હું કોણે આપી, પણ ઉપરવાળાને તો ખબર છે ને કે આ નોટની ઉપરવાળાને ખબર છે કોણે મને અંબાવી. હું એટલે ઉપરવાળો ને કેવું પડે નહીં, એ આશીર્વાદ એને જ આપે, જે આપે ને એને જ મળે. હું આપણે વાયા કરીએ હું, પણ પરમાત્મા જાણે છે કે કોણે મને આપ્યું છે દાન, કોણે આપ્યું આની અંદર. આ બાજુ કાનો પારણડાઓ ગાય છે. હાલરડા હું ગાવું મારા લાલાને ઝુલાવું, ઝૂલો ઝૂલો પારણિયામાં લાલ છે. હાલ
હું ગાઉં હું ઝુલાવું મારા લાલા લાલ હું ગાવજી.
હાલરડા હું ગાવું મારા લાલાને ઝુલાવું, ઝૂલો ઝૂલો પારણિયામાં લાલ છે.
હાલરડા હું ગાઉં ઝૂલો. હા,
ગિરધર મારો ડાયો ને પાટલે બેસી નાયો, ઝૂલો ઝૂલો પાલણ. ગિરધર મારો ડાયો ને પાટલે બેસી નાયો, ઝૂલો ઝૂલો પારણિયામાં લાલ છે. હે સાવ સોનાની જારી, ગિરધર ને રાધા પ્યારી, ઝૂલો ઝૂલો પારણિયામાં લાલ છે. સાવ સોનાની જારી, લાલરડા હું ગાઉં, મારા લાલાને ઝુલાવું, ઝૂલો ઝૂલો પારણિયામાં લાલ છે. આવી રીતના લાલો પોઢ્યો છે.
કાલે સવારમાં ગોવર્ધન પર્વત અને બપોર પછી રૂક્ષ્મણી વિવાહ છે. દાદા આલડ.